ભુનેશ્વરી કીટ યુનિવર્સિટીની ગંભીર ભૂલના કારણે રાજકોટની દીકરીનું સપનું ચકનાચૂર થયું. એથ્લેટિક્સની ખેલાડીનું વર્લ્ડ યુનિવર્સિટીમાં રમવાનું સપનું રોળાયું. યુનિવર્સિટીને વિશ્વ સ્તરે મેડલની આશા હતી, તે દેવયાનીબા ઝાલાને અઢી લાખના ખર્ચે જર્મની મોકલી, પણ કીટ યુનિવર્સિટીએ એન્ટ્રી ન કરી ગંભીર ભૂલ કરી. મધ્યમ વર્ગની દીકરીએ છેલ્લા પંદર વર્ષથી સવાર સાંજ આઠ કલાકની પ્રેક્ટિસ કરી. એશિયન ગેમ્સ, ઓલિમ્પિક, કોમનવેલ્થમાં વૈશ્વિક કક્ષાએ બેસ્ટ એથ્લેટ બનવાનું સ્વપ્ન હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ કીટ યુનિવર્સિટીનો ખુલાસો પૂછ્યો. ઓલ ઇન્ડિયા યુનિવર્સિટીએ સીએમ પીએમને ઈમેલ કરી દીકરીની થયેલા અન્યાયની જાણ કરી. જર્મનીમાં વિશ્વભરના ખેલાડીઓ વચ્ચેની આ સ્પર્ધામાં મેડલનું સ્વપ્ન લઈને બેઠેલી આ ખેલાડીની આયોજક ભુવનેશ્વર સ્થિત કીટ યુનિવર્સિટી દ્વારા એન્ટ્રી જ કરવામાં ન આવી.
મારું નામ ડૉક્ટર હરીશ રાબા છે. હું ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામક, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, rajkot. દેવયાનીબા ઝાલાને આ વર્ષે જ વર્લ્ડ યુનિવર્સિટીમાં ચારસો મીટર રનિંગ એથ્લેટિક્સમાં ક્વોલિફાઈડ થયા હતા. આ વર્ષે જ એમને નેશનલ ગેમમાં, ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં ચારસો મીટરમાં મેડલ પ્રાપ્ત કર્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કીર્તિમાનો સ્થાપિત કર્યા છે. અને એના બેઝ ઉપર ઓલ ઇન્ડિયા જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ હોય છે એ સ્ટાન્ડર્ડને પાસ કરી અને વર્લ્ડ યુનિવર્સિટીનું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે એમાં એ સમાવેશ કરી અને અ, ઇન્ડિયાની ટીમમાં એનો સમાવેશ થયો હતો. અહીંયાથી આપણે બધી જ વ્યવસ્થા કરી આપી હતી. અઢી લાખ રૂપિયા આપણે કીટ યુનિવર્સિટીને પે કર્યા હતા, જેનો કોચિંગનો ખર્ચો, ત્યાં રહેવાનો, જમવાનો, ફ્લાઇટનો બધો જ ખર્ચો યુનિવર્સિટીએ આપેલો હતો. અને ત્યાં મેડલની હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ શક્યતા હતી, પણ કીટ યુનિવર્સિટીનું આયોજન હતું અને એ લોકોએ એન્ટ્રી મોકલવાની હોય અને એ લોકોએ એન્ટ્રી મોકલી નથી શક્યા. એના હિસાબે દેવયાની બાને ચારસો મીટરમાં વર્લ્ડ યુનિવર્સિટીમાં જર્મની મુકામે પાર્ટિસિપેટ કરવા દેવામાં નથી આવ્યું. એનો અમે મેલ દ્વારા ખુલાસો પૂછ્યું એઆઈયુને, કીટ યુનિવર્સિટીને, સીએમને, પીએમને, સ્પોર્ટ્સ મિનિસ્ટરને, બધાને અમે રિક્વેસ્ટ કરી છે અને મેલ પણ કરેલા છે. એ- એનો એનો જે ખુલાસો આવે એ પછી અમે આગળની કાર્યવાહી કરશું. અમને સંતોષકારક જવાબ નહીં મળે, કેમ કે અમારો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મેડલ ગયો છે આ, અને એક ખેલાડીનો પણ મેડલ ગયો છે. વર્લ્ડ યુનિવર્સિટીમાં આજે મેડલ મેળવવો એ કોઈ નાની સૂની વાત નથી. એટલે આ સિદ્ધિ એ બહુ મહત્વની હોય છે. ખેલાડી આજે વીસ વર્ષની મહેનત બાદ ત્યાં પહોંચતા હશે અને એ ત્યાં પહોંચ્યા પછી જો એને આવી રીતે નિરાશ થઈને પાછું આવવું પડતું હોય તો એ બહુ મોટી બેદરકારી છે. અમે એની ઉપર કાયદાકીય પણ પગલાં લેશું અને અમને જો સંતોષકારક જવાબ નહીં મળે તો અમે રૂબરૂ પણ જઈશું ત્યાં.